bhavnagar શહેરમાં ગઈકાલે રાત્રે IG દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. bhavnagar શહેર જકાતનાકા પાસે પોલીસ દ્વારા રાત્રે ગાડીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે એક અજાણી ફોર વ્હીલ ઊભી રાખી અને ચેક કરતા ગાડી ડ્રાઈવરે સીટ બેલ્ટ બાંધેલો ન હોવાને કારણે 500 રૂપિયા સીટ બેલ્ટનો દંડની પાવતી આપતા કાર ડ્રાઈવરે પોલીસ સાથે રકઝક કરતા હતા, ત્યારે તે ફોર વ્હીલમાંથી IG Gautam Parmar બહાર નીકળતા પોલીસ કર્મીઓ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પોલીસ કર્મી જે નિષ્ઠાથી કામ કરતા હતા તે જોઈ IG Parmar સાહેબ ખુશ થઈ પોલીસ કર્મીઓને ઇનામ આપ્યું. રાત્રિના સમયે IG સાહેબ પોતે સિવિલ ડ્રેસમાં ચેકિંગ કરવા નીકળ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
નહીં, ના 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 ના.
હાલ્યો, ચા પાણી કરજો, હાલ્યો.
નહીં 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 ભાઈ.
પડે છે સાહેબ.
પાંચ લાવો ભાઈ, કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટ કાયદેસરનો 500 રૂપિયાનો દંડ જ બનતો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ પાંચ ભરો, આપણે સીટ બેલ્ટનો બાંધો.
ઉભા, તમારે IG સાહેબને ફોન કરું, SP સાહેબને ફોન કરું, એવું હોય તો.
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત આમાં અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
SP સાહેબને ફોન કરું તમારા?
એ પાવતી ભરતા જાઓ તમે.
SP સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
500 રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ.
તમે
અને દવાખાનાની વ્યવસ્થા જો, અમારે 108 વાળા આવી ગયા, તમારે એમ ચેક કરો.
કાંઈ થાય એટલે જવાબદારી તમારી.
હા, મારી મારી રહે, વાંધો. આ 108 વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો. આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો, તમે લઈ લો, આપણે સિવિલમાં ઘાય ઘા પહોંચી જવી, આને ફોકટ દેવી.
ઊભા રહ્યો તમે ઘડી. હા હા, લઈ લેવી ઘડી ખમો.
એ ભાઈ.
2 મિનિટ લઈ લેવી.
પૈસા હોવા જોઈએ ને પહોંચના.
હા, તમે 500 તો મને આપ્યા, પાંચ પાવ.
દવાખાને ત્યાં લઈ જવાના છે ભલા.
2 મિનિટ ઊભા રહ્યો ને તમે ભાઈ.
હા, પણ 108.
108 છે, એમાં લેવા દે, અમે લઈ જઈએ.
પોલીસ સ્ટેશન આપણે મુકાઈ દઈએ.
જઈ.
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી.
આપો, બધાને નામ નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ 5-10 જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને 1000 રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને 200 200 રૂપિયા ઇનામ આપો. કોણે રોકી, કોણે ગાડી? તમે જ?
મેં.
કેમેરો ચાલુ કરી દીધો હતો?
હા સર.
કે ચાલુ જ હતો?
ચાલુ કરી દીધો તો એ ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો જેબલિયા.
જી જી સર, હાજી.
ચલો, ગુડ.
જય હિન્દ.
અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધા?
હાજી. આજ પાછળ ફાયર સેફ્ટી છે અને અહીંયા 108 છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા?
જય હિન્દ સાહેબ.
ચેક કરો ને.
ઊભી રાખો ઓલી. જય હિન્દ. IG સાહેબ, IG સાહેબ જ.
હા, મને ઓળખો.
પહેલી વાર વી ગયા.